આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા મતદાર યાદીની યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 તપાસ, લાઈવ જ કરવામાં આવી.
જે ભાઈ મતદાન કરીને ગયા એ ભાઈ પોતાની સ્વેચ્છાએથી ફરીથી પાછા આવ્યા છે, એમની પ્રામાણિકતા છે અને એમનો નંબર છે 146. કોશિયા રવિભાઈ. હવે ભૂલથી 145માં માર્ક થયેલ છે, બીજો કોઈ પણ જાતનો
147 બાકી છે.
147 બાકી છે, તો એમાં મતદાન કરશે કે નહીં કરે? કોઈ 147માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
શાંતિ રાખો. એક જણો બોલો ભાઈ. હવે આના માસ્ટર સાહેબને સાંભળો પેલા. ભાઈ, પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા તમે પોતે ને? હવે ભાઈ સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
અરે હું બેઠો નહીં યાર, બરાબર. હું તટસ્થ માણસ છું, મને રોકી હું સાહેબને મળી લઈશ, સાહેબને મળી લઈશ. નહીં નહીં, સાહેબ સાહેબને મળી લઈશ.
હાલો, હવે બોલો. તમે જવાબ આપીએ બે.
હું તટસ્થ વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી, કાયદાનો ભંગ નથી કરતો, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું. બરાબર.
એમાં કોઈ ના. હવે હું બરોબર છે.
હું છું બલવંત બોરીચા. ભાવનગર તાલુકામાં આવેલ ફરિયાદકા ગામમાં તારીખ 22/6/2025ને રવિવારે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. તેમાં વોર્ડ નંબર 3માં એક બોગસ મતદાન કરવામાં આવ્યું. બોગસ મતદાનમાં એ રીતે છે કે સાઉથ આફ્રિકામાં હાલ અત્યારે રહે છે અને તેના નામનું વોટિંગ કરવામાં આવ્યું છે. તો આ બોગસ વોટિંગના કારણે મારું એવી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબશ્રી, પ્રાંત સાહેબશ્રી અને ચૂંટણી અધિકારી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે ફરીવાર ચૂંટણી કરવામાં આવે.